અરવલ્લી મેઘરજ મોડાસા એસટી બસમાં ઝપાઝપીની ઘટના, વિડીયો થયો વાયરલ. મેઘરજથી મોડાસા બસમાં મહિલા કંડક્ટર અને મુસાફર મહિલા વચ્ચે ઝપાઝપી. ટિકિટ ઉપરના બાકી નીકળતા પૈસાની લેતી દેતી બાબતે મહિલા કંડક્ટર પર ઝપાઝપી થઈ. એસટી બસમાં નોકરી કરતી મહિલા કંડક્ટરો અસુરક્ષિત. મેઘરજથી મોડાસા એસટી બસમાં મહિલા કંડક્ટર પર અન્ય મુસાફર મહિલા દ્વારા ઝપાઝપીનો વિડીયો વાયરલ થયો છે. ટિકિટ દરની લેતી દેતી વખતે આ મેઘરજથી મોડાસા એસટી બસમાં ઝપાઝપી થઈ છે. Story report by Jagdish Solanki, Aravalli.
Hello everyone, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10 ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.